નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધારીના ખીચા ગામે ગંદકીના લીધે રોગચાળાએ લીધો ભરડો. ધારી પાંચ કિલોમીટર દૂર ખીચા ગામ એક સમયે તાલુકાનું શ્રેષ્ઠ ગામ હતું, પણ હવે ધણી ધોરી વર્ગનું આ ગામ જ્યાં જુઓ ત્યાં ગટરના ગંદા પાણી ઘર સુધી પહોંચી ગયા છે, જેનાથી મચ્છરના ત્રાસથી ડેન્ગ્યુ, મેલેરિયા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના રોગથી લોકો પીડાઈ રહ્યા છે. ગ્રામ્ય પંચાયતને વારંવાર રજૂઆત કરી છે, પણ પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે. તો તંત્ર આમાં દવા છંટકાવ કે ગટરની અંદર ગ્રાઉન્ડ કરે એવું ગ્રામજનો દ્વારા ઈચ્છી.
ગ્રામ પંચાયત ધ્યાન આપતી નથી. સરપંચ છે, સરપંચ અમારે કોઈ છે નહીં, તો અમારે કરવું હું? અહીં અમારે હાલવાની જગ્યા નથી, ચોમાસામાં હલાતુંય નથી. ગટર એટલી ઉભરાણી છે અને કાયમ મચ્છર એટલું, ઝાડા, ઉલટી, ટાઈફોઇડ, મેલેરિયા બધુંય છે.
ગ્રામ પંચાયતમાં તમે અરજી આપીશ?
હા, ગ્રામ પંચાયતમાં અમે અરજી આપી છે. કોઈ ધ્યાન દેતું નથી, કોઈ જોવાય નથી આવતું. એક વર્ષ દિવસથી અમારે થાંભલે ગલોપે નથી ને કાંઈ નથી.